નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 12મો, જેનું નામ છે ચીલઝડપ, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 12 ચીલઝડપ ભાગ 1. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો ચીલઝડપ પાઠના લેખક છે યશવંત મહેતા, જેનો ફોટોગ્રાફ છે તે તમે બાજુમાં જોઈ શકો છો. તો ચાલો તેમના વિશે જાણકારી મેળવીએ. તો યશવંત મહેતાનો જન્મ લીલાપુર, જિલ્લો સુરેન્દ્રનગરમાં થયો હતો. તેમના પિતાનું નામ દેવશંકર અને માતાનું નામ ભગીરથીબા હતું. તેઓ બાળ સાહિત્યકાર તરીકે જાણીતા છે. બાળ સાહિત્યકાર એટલે વિદ્યાર્થી મિત્રો બાળકોને ગમે એવા પ્રકારના સાહિત્યનું સર્જન તેઓ વધારે કરી રહ્યા છે. તેમણે નવલકથાઓ પણ લખી છે. ખોવાયેલી દુનિયાની સફરે, વિશ્વ સાહિત્ય પ્રસાદમાળા વગેરે તેમની પુસ્તકમાળાઓ છે. તો ઝુકે બાદલ, તરસી ચાંદની તેમની નવલકથાઓ છે. તેઓ કટાર લેખન પણ કરે છે. તો કટાર લેખન એટલે કોઈ પણ વર્તમાનપત્ર, મેગેઝિન કે ન્યૂઝની અંદર તેઓ પોતાના લેખ છે તે પણ આપતા હોય છે. તો આ પ્રકારે અલગ અલગ બાળ સાહિત્ય, નવલકથાઓ અને કટાર લેખન ક્ષેત્રે તેમને ફાળો આપેલો છે. ચીલઝડપ એ રહસ્ય કથા છે, જેમાં એક ચોરીનો ભેદ ઉકેલવાની વાત સરસ રીતે વણી લેવામાં આવી છે. આ રહસ્ય કથામાં ગુનાશોધક કુમારનું પાત્ર ઘણું જ ધ્યાનપાત્ર થયું છે. તો ચીલઝડપ છે તે આમ તો એક રહસ્ય કથા. વિદ્યાર્થી મિત્રો, તમે જાસૂસીને લગતી સિરિયલો કે ફિલ્મો જોઈ હશે, તેવી જ અહીં એક જાસૂસીને લગતી ફિલ્મ છે તે આપણને વાર્તા છે તે આપણને આપવામાં આવી છે કે જેમાં ઘણા બધા લોકો ઉપર શંકાની સોય છે તે ફરી વળે છે અને અંતે મિસ્ટર કુમાર કે તેઓ એક ગુનાશોધક તરીકે એક સાચા ગુનેગારને પકડી લે છે અને કથા છે તે આપણી આ રીતે અંત થાય છે. તો ચાલો આપણે તેને જોઈએ કે કેવી રીતે શું ઘટના બને છે, કઈ જગ્યાએ ઘટના બને છે અને કોણ કોણ તેમાં સંડોવાયેલા હતા અને કેવી રીતે તેમાંથી સાચો આરોપી છે તેને પકડવામાં આવે છે. ચાલો જોઈએ.
ગયા મે મહિનાની ગરમીમાં ઇન્સ્પેક્ટર કુમાર કાશ્મીર ગયા ત્યારની વાત છે, જે સાબિત કરે છે કે જેમ દુર્ભાગ્ય તમારો પીછો ગમે ત્યાં જાઓ તો એ છોડતું નથી, તેમ તમારી પ્રતિષ્ઠા પણ પડછાયાની જેમ પીછો કરતી આવે છે. ગરમીમાં, ઉનાળાની ગરમી હોય ત્યારે મોટાભાગે લોકો હિલ સ્ટેશનો ઉપર ફરવા જતા હોય છે અને તેમાં પણ કાશ્મીર છે તે લોકો માટે ખૂબ જ લોકપ્રિય હિલ સ્ટેશન છે, જેને પૃથ્વી પરનું સ્વર્ગ પણ કહેવાય છે. અને તેથી જ ઇન્સ્પેક્ટર કુમાર છે તે કાશ્મીર ફરવા માટે જાય છે. દુર્ભાગ્ય તમારો પીછો ગમે ત્યાં કરે છોડતું નથી, એવી રીતે તમારી પ્રતિષ્ઠા છે તે પણ માણસના પડછાયાની જેમ તેમની સાથે ને સાથે આવતી હોય છે. પ્રતિષ્ઠા એટલે આબરૂ. તો અહીં જેમ માણસની સાથે તેનો પડછાયો હંમેશા સતત સાથે રહે છે, તેવી રીતે મિસ્ટર કુમારની પ્રતિષ્ઠા છે તે પણ તેમની સાથે જ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ મિસ્ટર કુમારની ઘટના. સમય હતો એક કાશ્મીરી બપોરનો. કાશ્મીરની અંદર બપોરના સમયે આ ઘટના બને છે. ઘટનાની પાર્શ્વભૂમિ હતી એક હોટેલ અને સીન ઓફ એક્શન એ હોટેલનો રિસેપ્શન રૂમ. જે જગ્યાએ આ ઘટના બને છે તે ઘટના છે એક હોટેલની અને ત્યાં પણ સીન ઓફ એક્શન એટલે જે જગ્યાએ ઘટના બની છે તે હતો હોટેલનો રિસેપ્શન રૂમ. એ રૂમની દિવાલ સરસું એક ઊંચું ટેબલ હતું, સામે 6-7 ખુરશી, એક તરફ મોટી બારી જેમાંથી કાશ્મીરના પર્વતો દેખાઈ રહ્યા હતા. ઘટના જે જગ્યાએ બની છે તે રૂમનું વર્ણન આપણને અહીં આપવામાં આવેલું છે કે જેમાં રૂમની દિવાલ છે તેના જેટલું જ ઊંચું એક ટેબલ હતું, અંદર 6-7 ખુરશીઓ ગોઠવેલી હતી અને એક મોટી બારી હતી. તે બારીની બહાર કાશ્મીરના હિમાચ્છાદિત પર્વતો, હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. હિમાચ્છાદિત, હિમ એટલે બરફ અને આચ્છાદિત એટલે ઢંકાયેલા, તો બરફથી ઢંકાયેલા શિખરોનું સુંદર દ્રશ્ય છે તે બારીની બહારથી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, રૂમનું વર્ણન ખાસ યાદ રાખજો, તમારે સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર ઉપયોગી થશે.
ટેબલની સામે એક બારણું હતું અને અત્યારે એ બારણામાં બે આદમી દાખલ થઈ રહ્યા હતા. એક હતો તખતમલ જૈન, જે કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો અને તેની સાથે હતો કાશ્મીરના પ્રવાસીઓને સેવા આપીને પેટીયું રળતો ગાઈડ. તો આ બાર રૂમની અંદર બે વ્યક્તિઓ દાખલ થાય છે, જેમાં એક વ્યક્તિ છે તખતમલ જૈન, કે જે કલકત્તાની એક મોટી પેઢી છે તેનો સેલ્સ મેનેજર, એટલે કે તેની વસ્તુઓ વેચનાર કે તેની વસ્તુઓ વિશે લોકોને સમજાવનાર એવો સેલ્સ મેનેજર હતો. અને બીજો હતો કાશ્મીરની અંદર પ્રવાસીઓને ફેરવતા અને પોતાનું પેટિયું રળતો, એટલે કે પેટિયું રળવું એટલે કે એ આવકમાંથી પોતાનું ગુજરાન ચલાવતો હતો એવો ગાઈડ હતો. એટલે કે પ્રવાસીઓને જે તે સ્થળ વિશે સંપૂર્ણ માહિતી આપે, પ્રવાસન સ્થળો સુધી લઈ જાય, તેમને ત્યાં જે વસ્તુઓ જોવાની હોય તેની પાછળનું મહત્વ, ઐતિહાસિક વિગતો હોય તો તેની પણ તે જાણકારી આપે છે. આ પ્રકારનો ગાઈડ છે તે પ્રવાસીઓની આવક ઉપર જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. આ બે વ્યક્તિ એટલે કે તખતમલ જૈન અને ગાઈડ છે તે બંને રૂમમાં દાખલ થાય છે. બંને જણ વચ્ચે કશીક ઉગ્રતા પ્રવર્તતી જણાતી હતી, કારણ કે તખતમલ મોટે અવાજે બરાડા પાડી રહ્યો હતો કે અરે ગાઈડ, તમે આમ બાઘા મારતા ફરો કાં ફરો, મારા પૈસા જલ્દી મેળવો. અરે રામ, કેવો ગજબ કહેવાય, હું અહીં ફરવા આવ્યો અને તમે કરો છો શું? આવી રીતે બંને વચ્ચે ઉગ્રતા એટલે કે કંઈક માથાકૂટ થઈ હોય તેવું જણાઈ રહ્યું હતું, કારણ કે તખતમલ છે તે મોટા અવાજે બરાડા પાડવા એટલે મોટે મોટેથી બોલવું, અને તે બોલી રહ્યા હતા. શું બોલતા હતા કે તમે આમ બાઘાની જેમ કેમ આટા મારો છો, મારા પૈસા ખોવાયા છે તેને જલ્દી તમે શોધી આપો. અને કેવો ગજબ કહેવાય કે અહીં હું ફરવા આવ્યો અને તમે અહીંયા શું કરો છો? આવી રીતે તખતમલ છે તે ગાઈડને ધમકાવી રહ્યો છે. ગાઈડ કહેતો હતો કે મિસ્ટર જૈન, આમ ગુસ્સે ન થાવ, શાંતિ રાખો, હું મારાથી બનતી બધી કોશિશ કરીશ, નાહકના રાડારાડ કરીને ગળું ન દુખાડો. ત્યારે ગાઈડ છે તેને શાંતિ જાળવવા કહે છે અને કહે છે કે તમે ચિંતા ન કરો, હમણાં તમારા પૈસા છે તે મળી જશે અને અમે પૂરેપૂરી કોશિશ કરીશું કે બધી જ તપાસ કરી અને અમે તમારા પૈસા છે એ ગમે તેમ કરીને મેળવી આપીશું, તમે ચિંતા ન કરો. રાડારાડ કરી, ખોટી બૂમાબૂમ કરી અને તમારું ગળું દુખવા લાગશે, એટલે ખોટી ચિંતા ન કરો, શાંતિ જાળવો. એ જ વેળા હોટલનો માલિક સુરજસિંહ ડોગરા પણ આ રૂમમાં પહોંચ્યો. એની સાથે જ બીજા ત્રણ જણ પણ આવ્યા.
આ બધી વાતચીતો, અવાજો સાંભળી અને હોટેલનો માલિક, જેનું નામ હતું સુરજસિંહ ડોગરા, તે પણ રૂમની અંદર આવે છે અને તેની સાથે રૂમની અંદર બીજા ત્રણ વ્યક્તિ પણ પ્રવેશ કરે છે. જે ત્રણ વ્યક્તિની અંદર કોણ કોણ હતા? તો તેમાં હતો એક આલ્ફોન્ઝો મિરાન્ડા, એ નાની નાની મૂછોવાળો આધુનિક દેખાતો ગોઅન હતો. બીજો નરેન્દ્ર કેળકર, સહેજ નીચો મહારાષ્ટ્રીયન હતો અને ત્રીજો હતો કુમાર, એને તો તમે સૌ ઓળખો જ છો. આવી રીતે ત્રણ વ્યક્તિ એ સુરજસિંહ ડોગરા સાથે દાખલ થાય છે, જેમાં એકનું નામ હતું આલ્ફોન્ઝો મિરાન્ડા. તેની મૂછો છે તે નાની નાની હતી અને તેના કપડાં છે તે આધુનિક હતા. તે ગોવન એટલે કે ગોવાનો રહેવાસી હતો, ગોવા રાજ્યથી કાશ્મીર ફરવા આવેલો. બીજો હતો તે નરેન્દ્ર કેળકર હતો, તે પણ સહેજ નીચો હતો અને મહારાષ્ટ્રીયન એટલે કે મહારાષ્ટ્રનો વતની હતો અને તે પણ કાશ્મીર ફરવા આવ્યો હતો. અને ત્રીજી વ્યક્તિ હતી કુમાર, જેનો અગાઉ આપણે પરિચય મેળવ્યો કે જે ઇન્સ્પેક્ટર હતા. તે ત્રણેય વ્યક્તિ દાખલ થાય છે. સુરજસિંહે કહ્યું, આવો સૌ અહીં બેસીએ અને આ મિસ્ટર જૈનની વાત સાંભળીએ. સુરજસિંહ બધાને બેસાડે છે અને કહે છે કે આવો આપણે સાથે મળી અને તખતમલની વાત સાંભળીએ. તખતમલ વળી રાતો પીળો થઈ ગયો. મિસ્ટર ડોગરા, 2-2 હજારની 15 નોટો એ ગુમ થઈ છે અને તમે દાદીમાની વાતો સાંભળવી હોય એમ નિરાતે બેસવા કહો છો. રાતા પીળા થવું એટલે ખૂબ જ ગુસ્સે થઈ જવું. તો તખતમલ છે તે બેસવાની વાત સાંભળી અને ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે મિસ્ટર ડોગરા, મારી 2000ની 15 નોટો ગુમ થઈ છે. 2000ની 15 નોટો હોય તો વિદ્યાર્થી મિત્રો રૂપિયા 30,000 થાય. તો અહીં 30,000 રૂપિયા છે તે તખતમલ જૈનના ચોરાયા છે, ગુમ થયા છે અને મારા રૂપિયા ગુમ થયા છે અને તમે જાણે કે દાદીમાની વાર્તા સાંભળવા બેસવું હોય એવી રીતે નિરાતે બેસવાનું કહો છો. આટલું કહી અને તખતમલ છે તે સુરજસિંહ ઉપર ગુસ્સે થઈ જાય છે. મિરાન્ડા બોલી ઉઠ્યો, સાંભળ્યું હવે? તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. એમ રૂપિયા રૂપિયા કરીએ રૂપિયા થોડા જ મળી જવાના છે. મિરાન્ડા છે તે કહે છે કે તમારી પાસે ભાઈ 30,000 રૂપિયા હતા એ અમને બધાને ખબર પડી ગઈ છે અને હવે તમે તમારા રૂપિયા રૂપિયા કરવાનું ગાણું ગાવાનું બંધ કરો. ગાણું ગાવું એટલે એકની એક વાત વારંવાર કરવી તેને ગાણું ગાવું એમ કહેવાય. એટલે કહે છે કે ગાણું ગાવાનું બંધ કરો અને એમ કંઈ રૂપિયા રૂપિયા કરીએ તમારા રૂપિયા મળી જવાના નથી.
તખતમલ એના તરફ ધસી જવા માંગતો હતો, પણ ગાઈડે બંનેની વચ્ચે ઊભા રહીને એમને અળગા રાખ્યા. એ બોલ્યો, મિસ્ટર જૈન, પ્લીઝ મહેરબાની કરીને શાંત રહો. તખતમલને મિરાન્ડાની વાત સાંભળીને એટલો ગુસ્સો આવે છે કે જાણે કે તખતમલને હમણાં જ મુક્કો મારી દે કે તેની સાથે ઝઘડી પડે, પરંતુ વચ્ચે ઊભેલો ગાઈડ છે તે બંનેને શાંત રાખે છે અને અળગા રાખે છે. અળગા એટલે જુદા રાખે છે, ભેગા થવા દેતો નથી. અને ગાઈડ કહે છે કે મિસ્ટર જૈન, તમે મહેરબાની કરી અને થોડા શાંત રહો, બધું સારું થઈ જશે. સુરજસિંહ કહે કે આપ સૌ આમ ઊભા છો એના કરતાં બેસો તો. મિરાન્ડા કહે છે કે એ કંઈ ખોટો વિચાર નથી, કારણ કે ઊભા ઊભા વાતચીત કરવાથી કંઈ સમસ્યાનો હલ નીકળવાનો નથી. એટલે સુરજસિંહ તેને કહે છે કે તો સૌ બધા આવો અને આપણે આ ખુરશીઓ ઉપર બેસીએ, અને બધા નીચે ખુરશી પર બેસે છે. નરેન્દ્ર કેળકર કહે કે હા, બરાબર છે, ચાલો આપણે ખુરશીઓ આગળ ખેંચવામાં મિસ્ટર ડોગરાને મદદ કરીએ. ત્યાર પછી નરેન્દ્ર કેળકર અને બધા સાથે મળી અને ખુરશીઓ છે તે આગળ લાવે છે અને મિસ્ટર ડોગરાને તેઓ મદદ કરે છે. બધાએ મળીને ખુરશીઓ ખસેડવા માંડી. ફક્ત તખતમલ મોં ચડાવીને એક બાજુ ઊભો રહ્યો. એ બબડતો રહ્યો, અરે રે, 30,000ની ચીલઝડપ, હવે હું શું કરીશ? ઘેર પાછો કેવી રીતે જઈશ? આવી રીતે બધા લોકો જ્યારે ખુરશી આગળ લેવામાં મદદ કરી રહ્યા હતા ત્યારે તખતમલ જૈન છે તે પોતાનું મોઢું ચડાવી ગુસ્સે થયેલો, નિરાશ થયેલો એક તરફ ઊભો છે અને બબડતો એટલે કે સ્વગત પોતે એકલો એકલો જ બોલતો હોય તેવી રીતે બોલે છે કે 30,000ની ચીલઝડપ થઈ છે. ચીલઝડપ એટલે થોડી જ ક્ષણોની અંદર કોઈ વસ્તુ ચોરાઈ જવી. જેમ પક્ષી છે તે પોતાનો શિકાર જઈ સમડીની જેમ સમડી જેને પોતાનો શિકાર છે તે તરત જ પકડી અને ભાગી જાય છે, એવી જ રીતે અહીં કોઈ 30,000 રૂપિયાની ચોરી કરી અને જતું રહ્યું છે અને તખતમલને તેની ચિંતા થાય છે કે હવે હું શું કરીશ. મિરાન્ડા કહે, આમ બડબડ ન કરો, મને લાગે છે કે તમારા પૈસા મળી જશે. મિરાન્ડા કહે છે કે તમે આવી રીતે ખોટી બડબડ ન કરો, બડબડ કરવાથી કંઈ તમારા પૈસા મળવાના નથી, પરંતુ મને લાગે છે કે તમારા પૈસા જલ્દી મળી જશે. તખતમલે કટાક્ષ કર્યો કે હા, કદાચ તમારી પાસેથી જ, એટલે કદાચ તમે જ જે ચોરી કર્યા હોય તો તમારી પાસેથી તે પૈસા મળી પણ આવે. મિરાન્ડા ગુસ્સો થાય એવો આદમી નહોતો.
એણે સામો કટાક્ષ કર્યો, અથવા કદાચ તમે ઝેલમ નદી ઉપર શિકારાની સહેલ માણવા ગયા ત્યાં કોઈએ તમારું પાકીટ તફડાવી લીધું હોય. મિરાન્ડા છે તેનો સ્વભાવ શાંત હતો એટલે તેણે સામો કટાક્ષ કર્યો કે મેં તો તેની ચોરી નથી કરી, પરંતુ કદાચ તમે ઝેલમ નદી ઉપર શિકારાની સહેલ કરવા ગયા હતા ત્યારે કોઈએ તમારું પાકીટ તફડાવી લીધું હોય. તફડાવી લેવું એટલે ચોરી લેવું. અને શિકારા એટલે કાશ્મીરની અંદર વિદ્યાર્થી મિત્રો હાઉસ બોટ છે તે બનાવવામાં આવે છે, જેમાં હોડીની અંદર જ ઘર જેવી સુવિધાઓ હોય તે પ્રકારની બોટ છે તે બનાવવામાં આવેલી હોય છે, જેને શિકારા કહેવામાં આવે છે. અને ઝેલમ નદીની અંદર લોકો આ શિકારામાં બેસી અને નદીની અંદર બોટની સવારી કરવાનું મોકો મળે છે, શિકારામાં બેસી અને ફરવાનો મોકો મળે છે. તો આવી રીતે તખતમલ છે તે ત્યાં ગયા હતા અને કદાચ ત્યાંથી કોઈએ તેમનું પાકીટ ચોરી લીધું હોય તેવું બને તેવું મિસ્ટર મિરાન્ડા કહે છે. તખતમલે મિરાન્ડા સામે એવી નજરે જોયું જાણે કે નજરોને દાંત હોય તો મિરાન્ડાને આખે આખો ચાવી જાય. કારણ કે તખતમલ છે, મિરાન્ડા છે તે તખતમલને ખોટો કહે છે અને એના કારણે તે ખૂબ જ ગુસ્સે થઈ અને તખતમલ તરફ જુએ છે, જાણે કે જો નજરોને દાંત હોય ને તો તખતમલને મિરાન્ડાને આખે આખો ખાઈ જાય, આ પ્રકારની નજરેથી તે જુએ છે. પણ વળી સુરજમલ વચ્ચે પડ્યો, એ બોલ્યો, સાહેબ તમે સૌ અહીં બેસો અને વિચાર કરો, હું રિસેપ્શન કાઉન્ટર ઉપર જ બેઠો છું, તમારે કંઈ જોઈતું કરતું હોય તો માગી લેજો. સુરજમલ છે તે બધાને કહે છે કે તમે બધા અહીં બેસી અને શાંતિથી વિચારો, કેવી રીતે પૈસા ચોરાયા, ક્યાં પૈસા ચોરાયા, કોણે ચોર્યા તેના વિશે ચર્ચા કરો અને હું અહીં રિસેપ્શન કાઉન્ટર પર જ બેઠો છું, તમારે કંઈ પણ જરૂરિયાત હોય તો મને જણાવજો. સૌ બેઠા એટલે ગાઈડે શરૂઆત કરી કે જુઓ, કાશ્મીરમાં સામાન્ય રીતે બને છે તેમ આપણી મોટર શ્રીનગર પહોંચ્યા પછી આપણે એના પ્રખ્યાત સ્થળો જોવા ગયા, બરાબર? પછી ગાઈડ છે તે શરૂઆતથી માંડીને વાત કરે છે, કેમ કે પૈસા ક્યાં ચોરાયા, કેવી રીતે ચોરાયા તે બધું જાણવા માટે આ રીતની વાત છે તે જરૂરી હતી. એટલે તે આગળ કહે છે કે સૌ કાશ્મીર પહોંચ્યા અને મોટરમાં બેસી શ્રીનગર પહોંચ્યા ત્યારથી આપણે આગળ પ્રખ્યાત સ્થળો જે છે કાશ્મીરના તે જોવા માટે ગયા. મિરાન્ડા કહે, બરાબર, મને તો અહીં પ્રખ્યાત બગીચા જોવામાં જ વધુ રસ છે. ગાઈડ આગળ બોલ્યો, આપણે બે ટુકડીઓમાં વહેંચાઈ ગયા. એક ટુકડી સાથે હું શાલીમાર બાગ તરફ ગયો અને આપણે સૌ બરફ પર સરકવાની રમત જોવા ગયા. મિસ્ટર જૈન, એ વખતે પાકીટ તમારી પાસે જ હતું? આ રીતે ઘટનાની તપાસ કરવા માટે અલગ અલગ બાબતો છે તેના વિશે વિચારવામાં આવે છે અને કહે છે કે જ્યારે આપણે શાલીમાર બાગ તરફ બે ટુકડી બનાવી અને એક ટુકડી છે તે શાલીમાર બાગ તરફ ગઈ અને બીજી ટુકડી છે તે બરફ પર સરકવાની રમત જોવા માટે આપણે ગયા, ત્યારે તમારી પાસે પાકીટ હતું કે નહીં તે તમે યાદ કરીને જણાવો. તખતમલ કહે કે શરત મારી દઉં, મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય કોઈ મારી આજુબાજુ નહોતું. આ ત્રણમાંથી એકે જ મારું પાકીટ લીધું છે અને હજુ એની પાસે જ એ પાકીટ છે. ત્યારે તખતમલ કહે છે કે હું શરત મારીને કહું છું કે મારી સાથે આ ત્રણ જણા હતા, એ ત્રણ જણમાંથી કોઈક એક પાસે જ એ પૈસા હોવા જોઈએ, એણે જ મારું પાકીટ ચોરી લીધું છે, ઉઠાવી લીધું છે. ગાઈડ બિચારો ક્ષોભથી મિરાન્ડા, કેળકર અને કુમારની સામે તાકી રહ્યો. કેવી રીતે કામ લેવું તે એને સમજાતું નહોતું. ગાઈડ છે તે ક્ષોભથી, એટલે ક્ષોભ એટલે શરમ, શરમના માર્યા આ ત્રણેય સામું જોઈ રહ્યો છે, કારણ કે તખતમલ છે તે તેના ઉપર પણ શંકા કરે છે, એટલા માટે મિરાન્ડા, કેળકર અને કુમારની સામે જોઈ રહે છે અને હવે શું કરવું તે તેને કંઈ સમજાતું નથી. વિદ્યાર્થી મિત્રો, ઉપરના ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે બરફની અંદર જે સરકવાની રમત, જેને સ્કીઇંગ કહેવામાં આવે, તમે યુટ્યુબની અંદરથી તેના વિડીયો જોઈ શકશો. આ સિવાય ચિત્રમાં આપણને કાશ્મીરના શિકારા છે તે પણ સરોવરની અંદર, ઝેલમ નદીની અંદર તરતા હોય એ પ્રકારના દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. આખરે કુમારે વાતનો દોર પોતાના હાથમાં લેવાનું નક્કી કર્યું. કુમાર કે જે ઇન્સ્પેક્ટર છે તેણે હવે આખી ઘટના છે તે સમજી અને પોતાના હાથમાં વાતનો દોર લીધો, એટલે કે આગળની વાત છે તે હવે મિસ્ટર કુમાર કરશે. એણે તખતમલને પૂછ્યું, જુઓ શેઠ, અહીં બેઠેલા ચારમાંથી એક ગાઈડ પર તો તમને શંકા નથી જ, ખરું ને? કારણ કે તમારું પાકીટ ગયું ત્યારે એ તમારી પાસે નહોતા. તો અહીં ચાર હતા, એ ચાર જણમાંથી ગાઈડ ઉપર તો તમને શંકા નથી, કારણ કે જ્યારે પણ તમારું પાકીટ ચોરાણું ત્યારે ગાઈડ તમારી સાથે ન હતો. તખતમલ કહે, બરાબર, તમારા ત્રણ પર જ મને શક છે. એટલે કે હવે ત્રણ લોકો બાકી વધે છે, ત્રણ લોકો ઉપર કે મને શંકા છે. એ ત્રણ લોકોમાં હતા મિરાન્ડા, કેળકર અને કુમાર. આ ત્રણ લોકો ઉપર કે મને શંકા જઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. હવે આગળ તખતમલ છે તેના પૈસા કેવી રીતે પાછા મળે છે તેને જાણવા માટે થઈ અને તમે વિદ્યાર્થી મિત્રો આ પાઠનો ભાગ 2 છે તે જરૂરથી જોજો. આગળના ભાગનો વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે ભાગ 2ની અંદર, ત્યાં સુધી આવજો.